ગાંધીનગરથી ગાંધીના ગામ પોરબંદર સુધી ગાંજાના નેટવર્કનો પર્દાફાશ થયો છે, જેમાં એક શખ્સને 1 કિલો 199 ગ્રામ ગાંજા સાથે પોલીસે પકડી પાડ્યો હતો અને તેને માલ આપનાર ગાંધીનગરના ઈસમ સામે પણ ગુનો દાખલ થયો છે. પોરબંદર પોલીસને બાતમી મળી હતી કે જિગ્નેશ ઉર્ફે જીગો બાલુભાઈ ચાવડા નામના કડિયા પ્લોટ શેરી નંબર 7માં કામદાર ચોક પાસે રહેતો શખ્સ ગાંજાની હેરાફેરી કરે છે અને પોતાના મકાનમાં ગાંજાનો જથ્થો રાખેલ છે. જે હકીકતના આધારે સરકારી પંચોને સાથે રાખી પોલીસે રેડ કરતા 1 કિલો અને 199 ગ્રામ ગાંજો મળી આવ્યો હતો. ત્યારે પોલીસે જિગ્નેશને ગાંજા સાથે ઝડપી લીધા બાદ પૂછપરછ કરતા તેણે એવું કબૂલ્યું હતું કે આ ગાંજો તેણે ગાંધીનગર ખાતે આવેલા સરદાસણ ચોકડી પાસે રહેતા પિન્ટુ ભાટી પાસેથી લીધો છે. તેથી પોલીસે પિન્ટુ સામે પણ ગુનો દાખલ કર્યો છે. ગાંજાની સાથોસાથ 4000 રૂપિયાનો એક મોબાઈલ અને એક ઇલેક્ટ્રિક વજન કાંટો પણ મળી આવ્યો હતો. તેથી 16,490નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. વજન કાંટો મળી આવતા પોલીસે પૂછપરછ કરતા પ્રાથમિક તબક્કે એવું સામે આવ્યું છે કે ગાંજાનું તે છૂટક વેચાણ કરતો હોવાનું જાણવા મળ્યું છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.